ASLIB Association for Information Management, સ્થાપના ઓગણીસો ચોવીસ લંડન ખાતે. મૂળ નામ Association of Special Libraries and Information Bureau, પછીનું નામ છે ASLIB Association for Information Management. હેતુ યુકે અને આંતરરાષ્ટ્રીય સ્તરે સ્પેશિયલ લાઇબ્રેરી, ઇન્ફોર્મેશન સેન્ટર અને નોલેજ મેનેજમેન્ટ સર્વિસના વિકાસને પ્રોત્સાહન આપવું. જેના હેતુ હતા વિશિષ્ટ લાઇબ્રેરીઓ અને માહિતી કેન્દ્રોના વિકાસના માટે માર્ગદર્શન આપવું, એલઆઈએસ પ્રોફેશનલ માટે તાલીમ, સંશોધન અને વ્યવસાયિક વિકાસની તકો પૂરી પાડવી, માહિતી સંચાલન અને નેટવર્કિંગને પ્રોત્સાહન કરવું, એલઆઈ ક્ષેત્રે સંશોધન આધારિત જ્ઞાન અને સેવાનો પ્રકાર, એલઆઈ સેવાઓ માટે ધોરણો અને માર્ગદર્શિકા વિકસાવવી, આંતરરાષ્ટ્રીય સહકાર દ્વારા એલઆઈ ક્ષેત્રે નવા ટ્રેન્ડ્સનો પ્રચાર કરવો. સંગઠન માળખું જોઈએ તો જનરલ એસેમ્બલી એ તમામ સભ્યોનો સમાવેશ નીતિગત નિર્ણયો માટે સર્વોચ્ચ અંગ છે. એક્ઝિક્યુટિવ કાઉન્સિલમાં અધ્યક્ષ, સચિવ, ખજાનચી અને ચૂંટાયેલા પ્રતિનિધિનો સમાવેશ થાય છે, જે દૈનિક કામકાજનું સંચાલન કરે છે. સ્પેશિયલ ઇન્ટરેસ્ટ ગ્રુપ, જેમાં વિષય આધારિત ગ્રુપ જેમ કે law, medicine, engineering, business, information, digital લાઇબ્રેરીનો સમાવેશ. સેક્રેટરીઝ, જે પ્રોજેક્ટ, પ્રકાશન, તાલીમ અને કાર્યક્રમોનું સંચાલન કરે છે. પ્રવૃત્તિઓમાં જોઈએ તો એન્યુઅલ કોન્ફરન્સ એન્ડ સેમિનાર, જેમાં લાઇબ્રેરી અને માહિતી વ્યવસાય સંબંધિત વૈશ્વિક મુદ્દાઓ પર ચર્ચા થાય. ટ્રેનિંગ એન્ડ વર્કશોપમાં ઇન્ફોર્મેશન મેનેજમેન્ટ, રિસર્ચ સ્કિલ્સ અને ડિજિટલ સર્વિસ. રિસર્ચ પ્રોજેક્ટ્સમાં એલઆઈ ક્ષેત્રે નવા મોડલ્સ, ડેટા મેનેજમેન્ટ અને નોલેજ ઓર્ગેનાઇઝેશન. કન્સલ્ટન્સી સર્વિસ, જ્યાં લાઇબ્રેરી અને ઇન્ફોર્મેશન સેન્ટર માટે ટેકનિકલ સલાહ આપવામાં આવે છે. પ્રોફેશનલ નેટવર્કિંગમાં સભ્યોને આંતરરાષ્ટ્રીય નેટવર્કિંગની તકો પૂરી પાડવી. એવોર્ડ અને રેકોગ્નાઇઝેશનમાં એલઆઈ ક્ષેત્રે શ્રેષ્ઠ સંશોધન અને સેવાઓ માટે એવોર્ડ આપવામાં આવે છે. પ્રકાશનો, જેમાં જર્નલ ઓફ ઇન્ફોર્મેશન મેનેજમેન્ટ, જે પૂર્વે એસલીપ પ્રોસિડિંગના નામે ઓળખાતું હતું, જેમાં એલઆઈ સંશોધન કેસ સ્ટડી ઇન ઇન્ફોર્મેશન મેનેજમેન્ટના સમાવેશ થાય છે. ASLIB Directory of Information Sources, જે યુકે અને આંતરરાષ્ટ્રીય માહિતી કેન્દ્રનું ડિરેક્ટરી છે. રિપોર્ટ્સ એન્ડ મોનોગ્રાફમાં એલઆઈ ક્ષેત્રે સંશોધન આધારિત પુસ્તકો અને રિપોર્ટ્સ. ન્યૂઝલેટર, જેમાં સભ્યોને નવી પ્રવૃત્તિઓ, કોન્ફરન્સ અને વર્કશોપ અંગેની માહિતી આપવામાં આવે છે. નિષ્કર્ષ: એજલીબ એ યુકે અને આંતરરાષ્ટ્રીય સ્તરે એલઆઈએસ વ્યવસાયિકોને માર્ગદર્શન આપતી આગવી સંસ્થા છે, જેનું યોગદાન special library and information center research standard development અને પબ્લિકેશનમાં અગત્યનું છે.